જીઆઈડીસી પોલીસે અલગ અલગ વિસ્તારોમાંથી બાઇક ચોરીની તરખાટ મચાવતી ગેંગને ઝડપી પાડ્યા સરાહનીય કામગીરી કરી જેમાં કુલ બાવીસ વાહનો સહિત પાંચ સમૂહ ઝડપી પાડી ગુનાનો નો ભેદ ઉકેલતી સાણંદ જીઆઈડીસી પોલીસ ઇન્સ્પેક્ટર જીઆર આર સાહેબ સહિત પોલીસ ટીમ ટુ વ્હીલરોની કિંમત આશરે દસ લાખ પંદર જેટલી હોવાનું જાણવા મળ્યું આરોપી ચોરી કરતા હોવાનું પૂછપરછમાં જાણવા મળ્યું હતું અમદાવાદ ગ્રામ્ય પોલીસ અધિક્ષક ઓમ પ્રકાશ જાટ સાહેબ દ્વારા જિલ્લામાં અનડિટેક્ટ રહેવા પામેલ ગુનાઓ ડિટેક્ટ કરવા સૂચના મુજબ સાણંદ જીઆઈડીસી પોલીસ ઇન્સ્પેક્ટર

રબ્બાની મલિક સૂચ ન્યૂઝ સાણંદ અમદાવાદ ગ્રામ્ય વિસ્તારના જે અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં વાહન ચોરી અટકાવવા અને શોધવા માટે અમારા પોલીસ અધિક્ષક શ્રી ઓમ પ્રતાપ જાટ સાહેબે સૂચના કરેલી હતી જે અનુસંધાને જીઆઈડીસી પોલીસ સ્ટેશન છે સાણંદ એમના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઝાલા અને એની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે એમને માહિતી મળેલી કે એક ઈસમ છે હર્ષદભાઈ જનકભાઈ ઠાકોર જે સાણંદનો રહેવાસી છે એ એક વાહન સાથે પસાર થવાનો છે એની પાસે એક ચોરીનું મોટર છે તેથી એને ઇન્ટરસેપ્ટ કરી જીઆઈડીજી વિસ્તારમાં અને પૂછપરછ કરેલી તો એની પાસે એના કોઈ કાગળો કે અટક કરવામાં આવેલો હતો અને એની જે સુજુકુ મોટરસાયકલ છે એ કબજે કરી અને એની વિશેષ પૂછપરછ કરતા તેના અન્ય સાગરિતો છે જયેશભાઈ વિશાલભાઈ ઠાકોર કાળાભાઈ કરણજી દિલાજી ઠાકોર બધા સાણંદને રહેવાસી છે તેઓ સાથે મળી અને કુલ બાવીસ વાહનો અલગ અલગ પોલીસ સ્ટેશન જેમાં બોપલ પોલીસ સ્ટેશન છે જેડીસી છે એરિસ બ્રિજ છે સોલા છે એમ કુલ અલગ અલગ જગ્યાએથી ચોરેલા હતા તે તમામ બાવીસ વાહનો અલગ અલગ મોટરસાયકલ જેમાં એમાં સ્પ્લેન્ડર છે સુઝુકી છે એ તમામ કબજે કરવામાં આવેલા છે અને આ બાબતે અત્યારે કુલ સાત ગુના તો છે અમારા બોપલ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છે જેમાં એની ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી ચાલુ છે આ જે આરોપીઓ છે એની એમો એવી હતી કે જે વાહનો પડેલા હોય જે અનલોક હોય તો એને ડાયરેક્ટ કરી અને ચોરીને લઈ જતા હતા જો એ વાહનો અનલોક ના હોય અને ચાલુ થઈ એવી સ્થિતિમાં ન હોય તો એને બીજો આરોપી છે એ બીજા વાહનથી ધક્કો મારી અને ચોરી કરીને લઈ જતા હતા આમ આ આરોપીઓ કુલ બાવીસ વાહનો છે એ પૈકી તેઓએ જે કુલ બીજા બે ઇસમો છે હાર્દિક મુકેશભાઈ પટેલ અને દશરથભાઈ ધેરુભાઈ સેનવા આ બંને જે છે એમાં એક ઉપર દળ છે એનો રહેવાસી છે અને બીજો છે એ સાણંદનો રણમગઢનો રહેવાસી છે એને કુલ સાત અને પાંચ વાહનો વેચેલા હતા જેથી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઝાલાએ આ લોકોને પણ ધરપકડ કરી અને પૂછપરછ કરી અને તેની પાસેથી પણ વાહનો કબજે કરેલા છે આમ સાણંદ જીઆઈડીસી પોલીસ જે છે

એ લોકો જ્યાં પાર્કિંગ હોય જેમ કે જીઆઈસી વિસ્તાર છે બોપોલ વિસ્તાર છે મોટા મોટા પાર્કિંગ હોય શોપિંગ મોલ હોય કે કોઈ કોલેજ હોય સ્કૂલ હોય પાર્કિંગને ટાર્ગેટ કરતા અને જો એ બંધ વાહન હોય

હજી પણ એ બીજી કોઈ ચોરીમાં સંડોવાયેલા છે કે બીજા વાહનો છે કે વિસ્તૃત તપાસ એ ચાલુ છે મુખ્ય છે હર્ષદભાઈ જનકભાઈ ઠાકોર કરીને જે સાણંદ રહેવાસી છે એનો માસ્ટર માઇન્ડ છે